આમોદ નગરપાલિકાનું વધુ એક કૌભાંડ સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. વાત જાણે એવી છે કે તળાવના વિકાસના નામે છ કરોડ સાઠ લાખનો ખર્ચ થનાર છે, જેમાં માટી પુરાણ માટે પંચ્યાસી લાખનો ખર્ચ મંજૂર થયો છે, જે કામમાં મોટા પાયે કૌભાંડ થતું હોવાનો આરોપ પાલિકાના અપક્ષ સભ્ય આરોપ લગાવ્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરના વિકાસ માટે અંદાજે છ કરોડ ઓગણસાઠ લાખના ખર્ચે મોટા તળાવનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં પીળી માટી ચોર્યાસી લાખ પંચોતેર હજારની આસપાસ તળાવની પાળ બાંધવામાં લેવાની છે, જેનો કોન્ટ્રાક્ટ ahmedabad ની હિમાંદરી ઇન્વિરો પ્રોટેક્શન કન્સલ્ટન્ટને આપવામાં આવ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ આમોદ નગરપાલિકાના જ સદસ્યએ કરતા સનસનાટી ફેલાઈ જવા પામી હતી. જ્યારે મીડિયા અંગેનું કવરેજ કરવા પહોંચતા જ કોન્ટ્રાક્ટર દ્વારા સંચાલિત જેસીબી ચાલક જેસીબી લઈ રફુચક્કર થઈ ગયો હતો. આમોદ નગરપાલિકાના અપક્ષ સદસ્ય ઉમેશભાઈ પંડ્યાએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકા દ્વારા મોટા તળાવના વિકાસ માટે ધારીઓ પર માટી પુરાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા તળાવની ધારીઓ ઉપર પુરાણ માટે પીળી માટીથી પુરાણ કરવાનું હોય, જેના બદલે કોન્ટ્રાક્ટર દ્વારા કાળી માટીનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. તેમજ ઉપરના ભાગમાં જ ફક્ત પીળી માટી નાખીને લોકોની આંખોમાં ધૂળ નાખી કૌભાંડ કરી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે વધુમાં જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર તથા નગરપાલિકાના પ્રમુખ પણ જાત ચકાસણી તેમજ મહાનગરપાલિકાના રોજે રોજના નવા નવા સામે આવતા કૌભાંડોથી જાણે જાડી ચામડી ધરાવતા અધિકારીઓ તથા પદાધિકારીઓ પણ ટેવાઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે સમગ્ર મામલાની તપાસ થાય તો ઘણા કૌભાંડીઓ ખુલ્લા પડે તેવી તરહ તરહની વાતોએ સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો.
નગરપાલિકા દ્વારા જે તળાવનું કામગીરી ચાલી રહી છે તે તદંતર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
નમસ્કાર.
કાળી માટી પૂરીને ઉપર પીળી માટી નાખવામાં આવે છે.
એ એવું કહું કે આ તળાવના સુપરવાઇઝરની તમે છો?
ખુદે પ્રમુખશ્રી જલ્પાબેન પોતે નિરીક્ષણ માટે મેં ફોન કરીને બોલાવ્યા હતા, આવ્યા હતા, જોઈને ગયા છે. તેમ છતાં કામગીરીમાં કોઈ જ તફાવત છે નહીં, એ પ્રમાણે જ કામગીરી ચાલી રહી છે. આ જો હું પોતે આ તળાવ પર ઊભો છું, જેસીબી ચાલી રહ્યું છે. કાળી માટી જે ખરાબ કાળી માટી છે તે નાખવામાં આવે છે અને ઉપર પીળી માટી નાખીને
અને એમાં એવું છે કે એ લોકો જે આ માટી પુરાણ કરીને નાખે ને એ દિવસથી
નાખવામાં આવે છે. એટલે સતત ભ્રષ્ટાચાર કરવામાં આવે. નગરપાલિકા વારંવાર એન્જિનિયર કરીને એસ્ટિમેટની કોપી માગતા માગવા છતાં આજે પંદર દિવસ થઈ ગયા, તે તો તેમ છતાં બી આજે મને એસ્ટિમેટની કોપી આપી નથી.
પાસે ઊભા છે.
ચીફ ઓફિસર જંબુસરથી અહીં આવતા નથી અને પોતે તલાવમાં શું કામગીરી ચાલી રહી છે નિરીક્ષણ કરતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આમોદ નગરપાલિકા ભ્રષ્ટાચારી નગરપાલિકા છે. જ્યારની નગરપાલિકા ભાજપની બેઠી છે ત્યારની આમોદ ગામ દુખી દુખી થઈ ગયું છે. આમોદ તળાવનું કામગીરી છેલ્લા બે દોઢ એક મહિને ચાલી રહી છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધારી પક્ષના ખાલી જોવા માટે જ આવે છે. ખોટું કામગીરી જે ચાલી રહી છે તેની પર કોઈ દેખરેખ રાખવામાં આવતી નથી.